નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. સમગ્ર રાજ્યમાં ધુમ્મસ સાથે વાદળછાયું વાતાવરણ છવાયું છે, પરંતુ ઠંડીમાં નહિવત ઘટાડો નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો થયો છે. આગામી 28 ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. તો રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાયો છે, તો મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન 2થી 3 ડિગ્રી ઉંચકાયું છે. નલિયામાં 7.9 ડિગ્રી તાપમાન સાથે તે ઠંડુગાર રહ્યું છે. અમદાવાદમાં 17.8 ડિગ્રી, ગાંધીનગરમાં 17.1 ડિગ્રી સાથે ઠંડુ શહેર રહ્યું છે. તો વડોદરામાં 19.8 ડિગ્રી, રાજકોટમાં 12.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. પોરબંદરમાં 12.8 ડિગ્રી, મહુવામાં 17.1 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધવામાં આવ્યું છે. તો ડીસામાં 16.3 ડિગ્રી, વેરાવળમાં 16.7 ડિગ્રી, દ્વારિકામાં 16, સુરતમાં 20.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. કેશોદમાં 12.4 ડિગ્રી, અમરેલીમાં 14.2 ડિગ્રી, તો સુરેન્દ્રનગરમાં 14.5 ડિગ્રી અને ભાવનગરમાં 18.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 28 ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને આગામી 48 કલાક સુધી તાપમાનમાં સામાન્ય વધઘટ થવાની શક્યતા છે. 26થી 28 ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની પણ શક્યતા સેવવામાં આવી રહી છે. તો બનાસકાંઠા ડિઝાસ્ટર મામલતદારે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લામાં 26થી 28 ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની આગાહી રહેલી છે, જેના અનુસંધાને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓમાં ખુલ્લામાં રાખવામાં આવેલું અનાજ તેમજ અનાજની બોરીઓ વરસાદથી પલળી ન જાય તેની સાવચેતી રાખવા તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ, સબ સેન્ટરો તથા અનાજ કે અનાજ ભરેલી બોરીઓ પરિવહન દરમિયાન પલળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવા માટે સૂચના આપવામાં આવી છે.